કેન્દ્ર સરકારના ખેડૂત વિરોધી ત્રણ કાળા કાયદાના વિરોધમાં ગુજરાત કોંગ્રેસ કિસાન સેલ દ્વારા આગામી હોળીના દિવસે કાળા કાયદાનો ત્યાગ કરી તેને હોળીમાં હોમી વિરોધ કરાશે તો તેમણે જણાવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા કિસાન વિરોધી ત્રણ કાળા કાયદાઓના વિરોધમાં ગુજરાત ખેડૂત અને કોંગ્રેસ કિસાન સેલ દ્વારા આગામી તારીખ 28મી માર્ચના રોજ હોળીના દિવસે આ ત્રણ કાળા કાયદા હોમી વિરોધ કરાશે અને ત્રણ કાળા કાયદાનો ત્યાગ કરવામાં આવશે. છેલ્લા ચાર ચાર મહિનાથી દિલ્હીમાં ચાલી રહેલી કિસાન આંદોલનમાં 250 કરતાં પણ વધુ કિસાન ભાઈઓ શહીદ થયા છે અને વધુ શહીદ ન થાય અને અંગ્રેજોને વટલાવે તેવી સરકારની થોડીક આંખો ખુલે અને જગતનો તાત અન્નદાતા બને, જ્યારે રોડ પર હોય તો હું ખેડૂતનો દીકરા તરીકે કિસાન આંદોલન સમર્થન આપું છું તેમ ગુજરાત કોંગ્રેસ કિસાન સેલના કોઓર્ડિનેટર કેતન વાણીએ જણાવ્યું હતું.
મારું નામ કેતનભાઈ વાણિયા.
જે ખેડૂતોને લઈને જે આ ત્રણ કાયદા છે તેનો વિરોધ છે, શું કહેશો?
આજે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ કૃષિ બિલના કાયદા જે લાવવામાં આવ્યા છે એ તદ્દન ને તદ્દન ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાનકારક કાયદાઓ છે. આજે છેલ્લા 4 મહિનાથી દિલ્હીની અંદર આંદોલન ચાલી રહ્યું છે અને હજી આંદોલન ત્યાં ચાલુ જ છે અને આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે. અને આ ત્રણ કૃષિ બિલનો અમે ખેડૂત પુત્ર, ભારત દેશના તમામ ખેડૂતો એમનો વિરોધ કરીએ છીએ. આજે દિલ્હીની અંદર 250થી પણ વધારે કિસાનો શહીદ થયા છે, ત્યારે પણ આ તાનાશાહી સરકાર અને મૂંગી અને બેરી સરકારની આંખો નથી ઉઘડતી. ત્યારે અમે આજે આવતીકાલે હોળીના દિવસે હોળી દહનની અંદર આ ત્રણ કાળા કાયદાઓને હોળી દહન કરી અને અમે વિરોધ દર્શાવીશું. આજે ગુજરાતના તમામ ગામડાઓ, ગુજરાતના તમામ સિટીઓ, તાલુકા અને શહેરની અંદર ઠેક ઠેક ઠેકાણે આનો વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ થશે.
ખેડૂત વિરોધી કાળા કાયદાના વિરોધમાં હોળીના દિવસે હોળીમાં આ કાયદાની હોળી ગુજરાતમાં કોંગ્રેસ કિસાન સેલ દ્વારા કરશે. સરકારને આ કાળો કાયદો પરત ખેંચવાની માંગ પણ કરી હતી. Azhar Qureshi, G 24 News.